ઉનામાં પાતાપુર ગામમાં મગફળી વાવતા ખેડૂતોની ચિંતા વધી. સરકારી ટેકાના ભાવે ખરીદી માટે કરાવેલી સિત્તેર ટકા ખેડૂતોનો પાક નોંધણી સેટેલાઇટ ઇમેજ સર્વેમાં કેન્સલ થતા ખેડૂતોમાં રોષ છે. મોબાઈલ પર આવેલ મેસેજમાં જણાવાયું કે સર્વે નંબર પર મગફળીનો પાક જોવા નથી મળ્યો, જેનાથી ગ્રામજનો અને ખેડૂતો ચિંતામાં મુકાયા. સરપંચે વહીવટી તંત્રને જાણ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ સુધારો કર્યો નથી. ચાર મહિનાની મહેનત, મોંઘા બિયારણ અને ખાતર પછી ટેકાના ભાવની આશા હતી, જોકે હવે નોંધણી રદ થતા ખેડૂતોને પડતા પર પાટા જેવી સ્થિતિ ઊભી થઈ છે.
આ મારા પાંચ વીઘાની માંડવી છે, એને રિઝલ્ટ કરવામાં કેમ આવે, એનું કારણ શું છે? આ આમાં જો તો આ જો આમ મુંડાના આમાં કલ્લું આવી ગયું છે, તો આનું મારે શું કરવાનું? ગળા ફાંસો ખાવો કે શું કરવું? મારી માંડવી રિઝલ્ટ થાય એટલે હું ગળા ફાંસો ખાય. આ બધી જવાબદારી સરકારની રહે. તો આમાં મારે શું કરવાનું? રિઝલ્ટ કઈ કારણે થઈ? માંડવી રિઝલ્ટ થાવી જ નથી. મારે રૂબરૂ છે, આવીને તપાસ કરો તમે.
નંબરમાં સિંગનું વાવેતર કરેલું છે, એ ફોર્મ અમારા ભરેલા છે અને એ ફોર્મ અમારા રિજેક્ટ થયેલા છે. તો અમારે સરકારશ્રીને કહેવાનું એટલું જ છે કે અમારા ફોર્મ જે રિજેક્ટ કરેલા છે એ અમને અમારી સિંગ લઈ લે. એમાં
રિજેક્ટ થવાનું કારણ શું છે?
એને એ તો સેટેલાઇટ મુજબ અમારા ફોર્મ રિજેક્ટ કરેલા છે.
મારા ગામમાં મેસેજ આવી ગયા લગભગ સિત્તેર ટકા ખેડૂતોને કે ભાઈ તમારી મગફળી રિજેક્ટ થઈ છે, સેટેલાઇટ ઇમેજમાં આવી નથી. હવે અત્યારે ઓલરેડી અમારે બધાના ખેતરોમાં સિંગ ઊભી છે, લગભગ કોઈ કાઢી નથી. હવે અત્યારે કરવાનું હું ગ્રામ સેવકને ફોન કરીએ, વિસ્તરણ અધિકારીને બધાને ફોન કર્યા તો એમ કે અરજી આપી જાઓ. કાલે સાંજે આવી વાત કરી, આજે એમ કે અમારી પાસે હવે સર્વેનું આવ્યું નથી, અમને ઉપરથી ના પાડી છે. હવે આ લઈને જવું ક્યાં? બીજો પ્રશ્ન એ છે કે મગફળી આવી ગઈ છે, હવે એને કાઢવી પડે એવી ફરજિયાત છે. હવે જો આ વરાપ છે, આમાં મગફળી નહીં કાઢીએ અને એ લોકો સાત દિવસની ના પાડે તો સાત દિવસ પછી વરસાદ આવશે તો એ મગફળી ફેલ થાય. હવે હું લાઈન લેવી? એક બાજુ વરસાદની પરિસ્થિતિ આવી ખરાબ છે, એક બાજુ આ સરકાર આવી રીતે લાઈનમાં ઊભા રાખે છે. ત્રણ દિવસ અમે સખત ઊભા રહ્યા અને અમારું સર્વે ઓનલાઈન કરાવ્યું. હવે એ રિજેક્ટ થયું. એકવાર એ લોકોના અમે ખર્ચા તો કર્યા જ હોય એમાં, હવે પાછું રિજેક્ટ કર્યું તો હવે પાછી લાઈનમાં જવાનું, વાંધા અરજી કરવાની, આવું બધું કરીએ તો એ થોડું અમારું ભેગું કમાવા જવું.
ખેડૂતોની મગફળીના રજીસ્ટ્રેશન રદ થયા હતા, એ બાબતે સિત્તેરથી એંસી ટકા ખેડૂત અમારી ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરવા આવેલા હતા. હા, વિસ્તરણ અધિકારી અને ગ્રામ સેવકને રજૂઆત કરી છે અને સરકાર સુધી પણ ફરિયાદ કરી છે.